ડિસેમ્બર 2024ના માસમાં વિવિધ ૦૭ દેશના કુલ 49 વિદેશી મુલાકાતીઓ સહિત 4778 મુલાકાતીઓએ મહાત્મા ગાંધી મ્યુઝિયમની મુલાકાત લીધી. મુલાકાતીઓએ મહાત્મા ગાંધી મ્યુઝિયમની મુલાકાત લઈ પૂજ્ય મહાત્મા ગાંધીજીની જીવનયાત્રા તેમજ તેમના સિદ્ધાંતોની માહિતી મેળવેલ છે, જેમાં વિવિધ 14 સ્કૂલના 1267 બાળકોનો પણ સમાવેશ થાય છે. વિશેષમાં ઓક્ટોબર 2018માં મહાત્મા ગાંધી મ્યુઝિયમ ખુલ્લું મૂકવામાં આવ્યું ત્યારથી હાલ સુધીમાં દેશ વિદેશના કુલ 3,29,578 મુલાકાતીઓએ મ્યુઝિયમની મુલાકાત લીધેલ છે.
21 ડિસેમ્બરના દિવસને સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા વર્લ્ડ મેડિટેશન ડે જાહેર કરાતા રાજકોટ મહાનગરપાલિકા અને the art of living દ્વારા મહાત્મા ગાંધી મ્યુઝિયમ ખાતે મેડિટેશનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.